યુવા વિકાસ ચેરિટેબલ ટ્રસ્ટ શ્રાવણીયા દ્વારા આયોજિત ગ્રામીણ ઓલિમ્પિક ખેલ મહોત્સવ 2025નું આયોજન જેપી ગ્રાઉન્ડ શ્રાવણીયા ખાતે યોજાયું હતું. કાર્યક્રમને આદિવાસી એકતા વિકાસ આંદોલન તાપી તથા જેકે પેપર મિલ ઉકાઈ દ્વારા સહયોગ આપવામાં આવ્યો હતો.
યુવા વિકાસ ચેરિટેબલ ટ્રસ્ટ શ્રાવણિયા દ્વારા આયોજિત ગ્રામીણ ઓલિમ્પિક ખેલ મહોત્સવ 2025નું આયોજન જેપી ગ્રાઉન્ડ, શ્રાવણિયા ખાતે યોજાયું હતું. કાર્યક્રમને આદિવાસી એકતા વિકાસ આંદોલન તાપી તથા જેકે પેપર મિલ ઉકાઈ દ્વારા સહયોગ આપવામાં આવ્યો હતો. આ ખેલ મહોત્સવ અંતર્ગત કબડ્ડી, ખોખો, વોલીબોલ, ક્રિકેટ, દોડ, કુસ્તી સહિતની વિવિધ રમતોનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ગ્રામીણ અને આદિવાસી યુવાનોમાં ભારે ઉત્સાહ જોવા મળ્યો હતો. આ પ્રસંગે કેબિનેટ મંત્રી શ્રી નરેશભાઈ પટેલે રાજ્ય સરકાર આદિવાસી વિસ્તારોના સર્વાંગી વિકાસ માટે પ્રતિબદ્ધ હોવાનું જણાવ્યું હતું. તેમણે માહિતી આપી હતી કે તાપી જિલ્લામાં કુલ 24 લાઇબ્રેરી બિલ્ડિંગના નિર્માણ માટે રૂપિયા 14.40 કરોડ મંજૂર કરવામાં આવ્યા છે, જેમાં પ્રતિ લાઇબ્રેરી રૂપિયા 60 લાખનો ખર્ચ થશે. આ લાઇબ્રેરીઓ રેતી કંકર યોજના વર્ષ 2025-26 અંતર્ગત બનશે. કાર્યક્રમ દરમિયાન મહેમાનોના હસ્તે શ્રીફળ ફોડી લાઇબ્રેરીનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં રમતગમત વિભાગના રાજ્યકક્ષાના મંત્રી શ્રી ડોક્ટર જયરામભાઈ ગામિત મુખ્ય મહેમાન તરીકે ઉપસ્થિત રહ્યા હતા. સાથે જ તાપી જિલ્લા ભાજપા પ્રમુખ શ્રી સુરેશભાઈ વસાવા, જિલ્લા પંચાયત પ્રમુખ શ્રી જાલમસિંહ વસાવા, તાપી જિલ્લા ભાજપા મહામંત્રી શ્રી રાકેશભાઈ કાચવાલા, વ્યારા ધારાસભ્ય શ્રી મોહનભાઈ કોકણી, પૂર્વ આદિવાસી મંત્રી શ્રી કાંતિભાઈ ગામિત, પદ્મશ્રી શ્રીમતી રમીલાબેન ગામિત, સુમુલ મહુવા તથા વ્યારા શુગરના ચેરમેન શ્રી માનસીભાઈ પટેલ, વ્યારા નગરપાલિકા પ્રમુખ શ્રી રીતેશભાઈ ઉપાધ્યાય સહિત અનેક અગ્રણીઓ માનનીય મહેમાન તરીકે ઉપસ્થિત રહ્યા હતા. આ ઉપરાંત અમદાવાદ રેન્જના આઈજી શ્રી એન.એન. ચૌધરી, તાપી જિલ્લા કલેક્ટર શ્રી વિપિનભાઈ ગર્ગ, જિલ્લા વિકાસ અધિકારી, ડીડીઓ તેમજ તાલુકા અને જિલ્લા કક્ષાના હોદ્દેદારો પણ હાજર રહ્યા હતા. આ ખેલ મહોત્સવથી ગ્રામીણ અને આદિવાસી યુવાનોમાં રમતગમત તથા શિક્ષણ પ્રત્યે ઉત્સાહ વધશે તેવી આશા વ્યક્ત કરવામાં આવી હતી.
હવે આપણી પાસે આપણું પોતાનું મંચ. હવે થશે આદિવાસીઓના હકની વાત. હવે આપણી પાસે આપણી પોતાની ન્યૂઝ ચેનલ. હવે સંભળાશે આદિવાસીઓની સાંસ્કૃતિક પરંપરા અને આદિવાસીઓની શૂરવીરની શૌર્યગાથાનો સંવાદ. જીજે દેશી ન્યૂઝનો મંચ બતાવશે સમગ્ર ભારતને જળ, જંગલ, જમીન અને આદિવાસીઓની સંઘર્ષની વાત. આવો જોડાઓ આપણા અસ્તિત્વ, અસ્મિતા, અધિકારની નવી સફરમાં. નવી શરૂઆત, આદિવાસીઓનો અવાજ, GJ DESI NEWS.
આજનો જે કાર્યક્રમ
આજે તાપી જિલ્લાના સોનગઢ તાલુકામાં શ્રાવણિયા ગામે છેલ્લા 10 વર્ષથી જે ગ્રામીણ ઓલિમ્પિકની જે રમત, આજે આ ગામે આ તમામ પ્રકારની 20 જેટલી રમતોનું આજે અમે લોકો ઉદ્ઘાટન કર્યું. અને આ રમતો જ્યારે વર્ષો ત્યાં રમાતી હોય ત્યારે આ વખતે પણ આયોજન કરીને દર વર્ષ કરતાં આ વર્ષે વિશેષ અહીંયા સુવિધા પણ કરવામાં આવી છે. અને આજે રમતો થાય છે એમાં આ વિસ્તારના સામાજિક આગેવાન અને જિલ્લા પંચાયતના લોકપ્રિય સભ્ય આદરણીય જયરામભાઈ ગામિત અને જે એકતા ટ્રસ્ટ છે એમના પ્રમુખ પ્રજ્ઞેશભાઈ ગામિતે છેલ્લા 1-1.5 મહિનાથી ખૂબ જહેમત ઉઠાવીને આ કાર્યક્રમ આજે ખૂબ સારી રીતે એની શરૂઆત કરવામાં આવી. આ કાર્યક્રમ 2 દિવસ ચાલવાનો છે. ત્યારે જ આ કાર્યક્રમમાં તાપી જિલ્લાના પ્રભારી મંત્રી, આદિજાતિ વિકાસ મંત્રાલયના કેબિનેટ મંત્રી શ્રી નરેશભાઈ પટેલ સાહેબ, અમારા જિલ્લા પંચાયતના પ્રમુખ શ્રી, પ્રમુખ સુરજભાઈ, તમામ આગેવાનો આ કાર્યક્રમોમાં અને એમાં ખાસ કરીને આ વિસ્તારમાંથી જે અમારા આ સંગઠન સાથે જે જોડાયેલા છે એમાં ખાસ કરીને ખેડૂતો, પશુપાલકો, ખેલાડીઓ, સરપંચશ્રીઓ, તાલુકા સભ્યોના તમામ જે નાગરિકો છે એમણે પણ આજે આ ઉદ્ઘાટનના કાર્યક્રમમાં ભાગ લીધો. અને આ રમત જ્યારે 2 દિવસ ચાલશે ત્યારે આ રમતમાં આમ તો દર વર્ષે અમારે આવવાનું થાય જ છે, ત્યારે આ વખતે પણ ગુજરાત, મહારાષ્ટ્ર, રાજસ્થાન, મધ્યપ્રદેશમાંથી પણ ખેલાડીઓ આવશે. અને આ ખેલાડીઓ જ્યારે આ તાપી જિલ્લાના અંતરિયાળ ગામમાં આવશે ત્યારે આગામી દિવસોમાં જ્યારે ગુજરાતમાં પણ કોમનવેલ્થ ગેમ જ્યારે રમાવાની છે ત્યારે એમાં પણ અહીંયાથી જે ખેડૂતો રમશે એ પણ ત્યાં આવશે એવી હું ચોક્કસ આશા રાખું છું.
25 જે લાઇબ્રેરીનું ઉદ્ઘાટન થયું.
25 જેટલી જે લાઇબ્રેરીનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે, અમારા તાપી જિલ્લા પંચાયતમાં જે રેતી કંકરની ગ્રાન્ટ આવે છે એમાં 14 કરોડ 40 લાખ જેટલી રકમનું લાઇબ્રેરી માટે ફાળવી હતી અને એમાં સમગ્ર જિલ્લામાં 25 જેટલી લાઇબ્રેરીઓ આધુનિક સુવિધા સાથે આગામી દિવસોમાં તાપી જિલ્લામાં બનશે.